જૂનાગઢમાં પોલીસ તોડકાંડનો મામલો, આરોપી તરલ ભટ્ટના ઘરે નોટિસ લગાવાઈ છે. આઈજી નિલેશ જાજડિયા દ્વારા નોટિસ આપવામાં આવી. અક્ષર રેસિડેન્સીમાં નોટિસ લગાવવામાં આવી. પીઆઈ તરલ ભટ્ટના ઘરે એટીએસે સીલ કર્યું છે. તો કોર્ટમાંથી રિમાન્ડ મેળવી એટીએસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. પીઆઈ તરલ ભટ્ટનું ઘર સીલ કરી દેવામાં આવ્યું છે. તોડકાંડનો મામલો, એક પીઆઈ કે જેના દ્વારા કરોડોનો તોડકાંડ કરવામાં આવ્યો હતો. આરોપી તરલ ભટ્ટ કે જેના ઘરે હવે નોટિસ લગાવી દેવામાં આવી છે. આઈજી નિલેશ જાજડિયા કે જેઓ કામ સક્રિય થતા તેમના દ્વારા નોટિસ અપાઈ છે. અક્ષર રેસિડેન્સીમાં તેમણે નોટિસ લગાવી છે. પીઆઈ તરલ ભટ્ટના ઘરને હવે એટીએસે સીલ કરી દીધું છે. કોર્ટમાંથી રિમાન્ડ મેળવી એટીએસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે તરલ ભટ્ટને લઈને આ એક મહત્વના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. જુનાગઢમાં તોડકાંડ કરવામાં આવ્યો હતો. કેટલાય લોકોના અકાઉન્ટ ફ્રીઝ કરી અને તેનામાંથી કેટલાય પૈસા ખેંચવામાં આવ્યા હતા. આજ બાબતે વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા સાગર ઠાકર. સાગર, એટીએસે પીઆઈ તરલ ભટ્ટના ઘરને સીલ કરી દીધું છે, શું છે વધુ વિગતો?
બિલકુલથી રાધા, જે રીતે જે સમગ્ર પોલીસનો તોડકાંડ મામલો સામે આવ્યો, ગઈકાલે તરલ ભટ્ટને જુનાગઢ સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને જે એમના રિમાન્ડ મેળવવામાં આવ્યા, જે ચાર દિવસના રિમાન્ડ, ત્યારબાદ એટીએસ દ્વારા એક પછી એક તરલ ભટ્ટને સાથે રાખીને જે કાર્યવાહી કરવામાં આવી છે તે અંતર્ગત આજે તરલ ભટ્ટના જુનાગઢ ખાતેના અક્ષર રેસિડેન્સીમાં આવેલા એમના પોતાની જે એક પ્રોપર્ટી હતી એ પ્રોપર્ટી ઉપર નોટિસ લગાવાઈ છે. જે રેન્જ આઈજી નિલેશ જાજડિયા દ્વારા આ જે નોટિસ છે એ આપવામાં આવી હતી અને એનું ઘર છે એ સીલ કરવામાં આવ્યું છે. અને જે કહી શકાય કે એટીએસ દ્વારા હાલ આ જે સમગ્ર મામલો છે તેમાં ચાર દિવસ દરમિયાન અનેક જે ઊંડાણપૂર્વકની તપાસ છે એ હજુ તરલ ભટ્ટને સાથે રાખીને હાથ ધરવામાં આવશે.
જી સાગર,
જી રાધા.
જી આભાર આપનો તમામ વિગતો બદલ.